આપણા જે વડવાઓ, આપણા જે વડીલો લડી ગયા એમને પણ યાદ કરવા પડે, કારણ કે સોમજીભાઈ ડામોરા લડતને શરૂ કરેલી, એમણે પાર્લામેન્ટમાં ભીલ પ્રદેશની માંગ મૂકી. ત્યારબાદ આપણા આદિવાસી મસીહા છોટુભાઈ વસાવાએ આ જે લડત છે એને ઉપાડી. એમના બાદ ડેડિયાપાડાના મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવાએ ભીલિસ્તાનના નામે આ લડતને આગળ વધારી અને આજે એ લડત ભીલ પ્રદેશ બનાવો અભિયાનના નામે આગળ વધી રહી છે. તો આ જે લડત છે એ લડત માટે આદિવાસી સમાજે સામાજિક રીતે, વૈચારિક રીતે અને રાજકીય રીતે એક થવાની જરૂર છે. કારણ કે આજે જ્યારે ભીલ પ્રદેશની વાત આવે છે ત્યારે ઘણા લોકો એવું કહે છે કે આ તો ભીલો માટે અલગ રાજ્યની વાત છે, પરંતુ આ ભીલો માટે નથી, પરંતુ ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને દાદરા નગર હવેલીના જે આદિવાસીઓ છે એ સમગ્ર આદિવાસીઓ માટે એક અલગ રાજ્યની વાત છે. એટલે જો એવું કહેવામાં આવતું હોય કે ભીલ પ્રદેશ ફક્ત ભીલોની વાત છે, તો આ ભીલોની વાત નથી, પરંતુ આ પાંચ વિસ્તારમાં જે વસતા આદિવાસીઓ છે એ આદિવાસીઓ માટે અલગ રાજ્યની વાત છે. વૈચારિક એકીકરણની વાત કરવામાં આવે તો વૈચારિક રીતે પણ એક થવાની જરૂર છે, કારણ કે આજે બધાના વિચારો અલગ અલગ છે, બધાના વિચારોમાં મતભેદ છે. પણ આપણે ભીલ પ્રદેશ ક્યારે મેળવી શકીશું? જ્યારે આપણા બધાના વિચાર જો એક હશે, જ્યારે આપણામાં એક વિચાર હશે કે ભીલ પ્રદેશ એટલે આદિવાસીઓનું રાજ્ય, આ વિચાર જો આપણામાં હશે ત્યારે આપણે ભીલ પ્રદેશ માટે લડી શકીશું. કારણ કે ભીલ પ્રદેશ માટેની લડાઈ એ કોઈ નાની લડાઈ નથી કે આજે આપણે આ ગુંગી બેરી સરકારો પાસે માગીશું ને આપી દેશે. આપણે આ લોકો સામે લડવું પડશે અને જો લડીને પણ નહીં મેળ મેળ પડે તો પછી જબરદસ્તી છીનવવું પણ પડશે, કારણ કે આ લોકો એમ તો માની નથી જવાના. એટલે એના માટે આપણે સૌએ લડવાની જરૂર છે. બીજું કે એક રાજકીય એકીકરણ, રાજનીતિક એકીકરણની વાત શા માટે? કારણ કે ભીલ પ્રદેશ બની જશે તો એનામાં સરકાર તો બનાવવી પડશે ને, તે સરકાર પણ આપણી બનાવવી પડશે, નહીં તો આ ચોર લૂંટારૂ તો તૈયાર જ છે ત્યાં પણ કબજો કરવા માટે. આ ચોર લૂંટારુએ આટલા વર્ષો સુધી આદિવાસીઓને લૂંટ્યા છે, તો હવે ચોર લૂંટારુઓને આપણા વિસ્તારમાં નથી ઘૂસવા દેવાના. ભીલ પ્રદેશ શા માટે જરૂરી છે તેની વાત કરવામાં આવે તો આજે ઉકાઈ ડેમ જોઈ લો, કડાણા ડેમ જોઈ લો, આ જે મોટા મોટા ડેમો છે તે આદિવાસી વિસ્તારોમાં બન્યા છે, પણ આ જે ડેમો છે એ ડેમોનું પાણી આદિવાસીઓને નથી મળી રહ્યું. એ ડેમોના કારણે જે પાવર પ્લાન્ટ ચાલી રહ્યા છે એની વીજળી આદિવાસીઓને નથી મળી રહી. પણ અહીંથી જાહેરાત કરીએ છીએ કે જ્યારે ભીલ પ્રદેશ બની ગયું ને તો આ ડેમનું એક ટીપું પાણી પણ અમે વેચાતું આપીશું અને એક વોટ વીજળી પણ અમે વેચાતું આપીશું. એના માટે ભીલ પ્રદેશની જરૂર છે. કારણ કે આજે આપણે જોઈએ તો આદિવાસીઓને ચારે ચાર રાજ્યોમાં વિભાજિત કરી નાખવામાં આવ્યા છે. ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશનો તમે બોર્ડર વિસ્તાર જો, આપણે જે બેઠા છે એ પણ બોર્ડર વિસ્તાર જ છે. સાપુતારા તમે જોઈ લો એ પણ બોર્ડર વિસ્તાર છે. આ બાજુ દાહોદ, છોટાઉદેપુર જોઈ લો તે પણ બોર્ડર વિસ્તાર છે. પરંતુ આ બધા અલગ અલગ રાજ્યોમાં આદિવાસીઓને વેચીને આદિવાસીઓની જે તાકાત છે તે તોડી નાખવામાં આવી છે. એ તાકાતને આપણે એક કરવાની છે, એના માટે અલગ ભીલ પ્રદેશ બનાવવાની જરૂર છે.
જે લોકો એમ કહેતા હોય કે ભીલ પ્રદેશ તો ભીલોની વાત થાય છે, તો એ લોકોએ મનમાં ઠુસાવી લેવાની જરૂર છે કે આ જે રાજ્ય બનશે આદિવાસીઓનું રાજ્ય બનશે. અને જે આ માઇન્ડ વોશ થઈ ગયેલા લોકો છે એ લોકો આ મિટિંગો મિટિંગો જોશે તો એ આક્ષેપો લગાવશે કે આ લોકો રાજનીતિ કરી રહેલા છે. તે લોકોને પણ કહેવા માંગીએ છીએ, તમે આદિવાસી સમાજની સંપત્તિ લૂંટવા માટે, તમે આદિવાસી સમાજને ભાગલા પાડવા માટે રાજનીતિ કરો છો. અમે પણ રાજનીતિ કરીશું, પણ અમે આદિવાસી સમાજને સંગઠિત થવા માટે અને એની જે સંપત્તિ લૂંટાઈ રહી છે એ બચાવવા માટે અમે રાજનીતિ કરીશું, નહીં કે તમારી જેમ અમારા સમાજનો સર્વનાશ કરવા માટે. એટલે અહીં જેટલા પણ ભેગા થયેલા છે તમામ લોકોએ જે ભીલ પ્રદેશની વાત છે એ વાતને પોતાના મનમાં એકદમ મજબૂતાઈથી ઠુસાવી લેવાની જરૂર છે. અને ભીલ પ્રદેશ એટલે આદિવાસીઓ માટેનું એક અલગ રાજ્ય, એને બનાવવા માટેની શા માટે જરૂર છે તે પણ આપણે લોકો સુધી મેસેજ પહોંચાડવો પડશે. કદાચ આપણને એટલું એવું લાગતું હોય કે ઘણા લોકોને ભીલ પ્રદેશ વિશે નથી ખબર, તો ઘણા લોકો જાણે છે. જ્યારે આપણે લોકો વચ્ચે જઈએ ત્યારે લોકો વાત તો કરતા હોય છે કે આ ભીલ પ્રદેશ શું છે, ભીલ પ્રદેશમાં કયા કયા રાજ્યો છે અને આનાથી શું ફાયદો છે. એટલે લોકો વચ્ચે તો ખબર જ છે કે આ એક મુવમેન્ટ ચાલી રહી છે અલગ ભીલ પ્રદેશ બનાવવાની, પણ એને હવે લોકો વચ્ચે આપણે મજબૂતાઈથી મૂકવી પડશે. અને એના માટે અહીં જેટલા પણ લોકો ભેગા થયા છે, તો હું માનું છું કે આ તમામ લોકો એવા ભેગા ભેગા થયા છે જે લોકો ભીલ પ્રદેશની વાતને સમર્થન આપે છે, આદિવાસીઓ માટેના કલ્યાણ રાજ્યની વાતને સમર્થન આપે છે. એટલે સૌએ ભેગા થઈને આ જે લડત છે એને ખૂબ મજબૂતાઈથી ગામે ગામ, ફળીએ ફળીએ અને ઘરે ઘરે પહોંચાડવાની જરૂર છે. અને એ મહેનત આપણે કરવાની ચાલુ કરી દેવી પડશે, તો જ આવનારા સમયમાં આ જે ભીલ પ્રદેશ છે એના માટે એક મોટી ઝુંબેશ ઉપડશે. અને આ જે અવાજ છે ફક્ત અહીં ગુજરાતમાં ગાંધીનગરમાં બેઠેલા જે લોકો છે તે લોકો સુધી જ નહીં, પણ દિલ્હી સુધી પણ પહોંચશે એવું મારું માનવું છે. એટલે આ લડતને ખૂબ મજબૂતાઈથી આગળ વધારવાની જરૂર છે. આપ સૌને મારા જોહાર, જય આદિવાસી.